Dahod શહેરના વોર્ડ નંબર નવમાં આવેલા સેફી મહોલ્લામાં રહીશના ઘરે પીવાનું પાણી દુર્ગંધ મારતું અને કીચડ જેવું આવી રહ્યું છે. તે પાણીને પીવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેનું નિરાકરણ લાવવા માટે પાલિકાના વોટર સપ્લાયના અધિકારીઓ આંખ આડા કાન કરતા હોવાનું માલુમ પડ્યું છે. એક બાજુ લોકસભા ઇલેક્શન યોજાવાનું છે, પાલિકામાં ભાજપ સત્તારૂઢ છે અને જેના ઘરે કમ્પ્લેન છે તે રહીશ પાલિકાના વોર્ડ નંબર નવમાં વસવાટ કરે છે. તે સત્તારૂઢ ભાજપ પાર્ટી સાથે જોડાયેલો નાગરિક છે. તેના ઘરે પીવાના પાણીની સમસ્યા આવી રહી છે. કાલઝાળ ગરમીની ઋતુ શરૂ થઈ ગઈ છે. બીજી બાજુ પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે અને આવા પવિત્ર માસમાં પણ પીવાનું પાણી વેચાતું લાવી અને રોજદારને પીવડાવાતું હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે અનેકવાર વોર્ડના મહિલા કાઉન્સિલરના પતિને સૈફી મોહલ્લામાં રહેતા રહીશે રજૂઆત કરી છે. થઈ જશે, થઈ જશેના દિલાસા અપાઈ રહ્યા છે, પરંતુ પીવાનું પાણીની પાઇપલાઇનમાંથી ગંદુ અને દુર્ગંધ મારતું પાણી આવે છે. અઢળક રજૂઆતો બાદ પણ વોર્ડ નંબર નવના રહીશના ઘરે પીવાના પાણીની સમસ્યા છે, તેને દૂર કરવામાં પાલિકાનું વોટર સપ્લાય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પાંગલા પુરવાર સાબિત થયા છે. ત્યારે હજુ પણ રહીશ આસ લગાવીને બેઠો છે કે પાલિકામાંથી કડાણા યોજનાનું અપાતું પીવાનું પાણી તેના ઘરે ક્યારે ચોખ્ખું કરીને આપશે. ત્યારે હવે આગામી દિવસોમાં લોકસભા માટે નેતાઓ ઘરે ઘરે વોટ માંગવા માટે નીકળશે, તેવા સમયે કોઈ બખેડો ઊભો ન થાય તેની કાળજી રાખી અને પાલિકાના વોટર સપ્લાય વિભાગ દ્વારા વોર્ડ નંબર નવમાં આવતા રહીશના ઘરે પીવાના પાણીની સમસ્યાને દૂર કરે તેવી માંગ રહીશ દ્વારા કરવામાં આવી છે. તેમણે તો એમ પણ જણાવ્યું છે કે છેલ્લા કેટલાય સમયથી પીવાનું પાણી ગંદુ અને દુર્ગંધ મારતું આવે છે. વારંવારની રજૂઆતો તેમજ સમાચારોમાં અહેવાલો પ્રસિદ્ધ થયા બાદ પણ વોટર સપ્લાય વિભાગના અધિકારીઓ કેટલી જાડી ચામડીના છે કે તેમને પીવાના પાણી માટેની સમસ્યા વિશે કોઈ જ અસર નથી થતી. ત્યારે જોવું રહ્યું આવનાર દિવસમાં આ સમસ્યાનો હલ કરાય છે કે નહીં.